નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાનો નવતર અભિગમ સામે આવ્યો છે, જેમાં સો વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે ખાસ ઉપક્રમ શરૂ થયો છે, જેમાં વીએમસીની આધાર કાર્ડ ટીમ હવે વડીલો સુધી પહોંચશે તેમના ઘરે. આધાર કાર્ડ વેરિફિકેશન માટે નાગરિકોને હવે ઓફિસની દોડધામ નહીં કરવી પડે. વડોદરા મહાનગરપાલિકાનો નવતર અભિગમ સામે આવ્યો છે, જેમાં સો વર્ષથી વધુ ઉંમરના નાગરિકો માટે ખાસ ઉપક્રમ શરૂ કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના હદ વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો માટે માનવતાભરી પહેલ કરવામાં આવી છે. વીએમસીની આધાર કાર્ડ ટીમ હવે વડીલો સુધી તેમના ઘરે જ પહોંચશે. આધાર કાર્ડ વેરિફિકેશન માટે નાગરિકોને હવે દોડધામ નહીં કરવી પડે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની માનવતાભરી પહેલને પ્રશંસા આપવામાં આવી છે, તો વડીલો માટે ઘર આંગણે સેવાથી શહેરમાં આનંદ અને પ્રશંસાનો માહોલ છવાયો છે.
હાલમાં આધાર કાર્ડની કામગીરી તો ચાલી રહી છે, બધી જગ્યાએ સમગ્ર દેશમાં ચાલી રહી છે. હવે આ જે પ્રક્રિયા ચાલી રહી છે તો વેરિફિકેશનનું એક નવું સ્ટેજ આવ્યું છે. એટીન પ્લસનું જે નવું આધાર કાર્ડ થઈ રહ્યું છે એનું વેરિફિકેશન તો આપ સૌ જાણો છો, વારંવાર આપના માધ્યમથી અમે નાગરિકો સુધી આ માહિતી પહોંચાડતા રહીએ છીએ. હવે જે વેરિફિકેશન આવ્યું છે તો જેમણે રજિસ્ટ્રેશન ઓલરેડી આધાર કાર્ડનું કરાવી લીધેલું છે અને જેમનું ઓલરેડી આધાર કાર્ડ જનરેટ થઈ ગયું છે, ડેટાબેઝ મુજબ જેમની ઉંમર સો વર્ષ કરતાં વધારે છે એમનો અત્યારે સર્વે ચાલી રહ્યો છે યુઆઈડીએઆઈ તરફથી. એ મુજબ જેમની ઉંમર સો વર્ષ કરતાં વધારે થઈ ગઈ છે એવા ટોટલ એકસઠ જણની લિસ્ટ આઉટ અમને મોકલવામાં આવ્યું છે. એ એકસઠ જણનું અને આગામી સમયમાં પણ બીજા જે લિસ્ટ આઉટ છે એમને મોકલતા રહેશે. એમાં કોઈપણ પ્રકારની ઉતાવળ ના થાય અને વેરિફિકેશનમાં વેટ ના ઉતરે એ આશયથી અત્યારે પ્રારંભિક તબક્કામાં અમને આજે એકસઠ જણનું મોકલવામાં આવ્યું છે લિસ્ટ. એ એકસઠ જણનું અમે ફિઝિકલ એમના ઘરે જઈને વેરિફિકેશન કરવાના છે, અમારી ટીમ દ્વારા વેરિફિકેશન કરવામાં આવશે. આપના માધ્યમથી એક અમને અમારી નાગરિકોને નમ્ર અપીલ છે કે કોર્પોરેશનના જે અમારા સ્ટાફ જે છે એ ઓથેન્ટિક સ્ટાફ જ આવશે, એમનું I card લઈને આવશે. આપને ડાઉટ પડે તો અમારી સાથે વાત ટેલિફોનિક ચર્ચા કરવા પ્રયત્ન કરો, ચિંતા ના કરતા, કારણ કે જ્યારે આવે જ્યારે જો વ્યક્તિ હયાત હોય તો એમની સાથે ફોટોગ્રાફ લેવાના આવશે, એમના આધાર કાર્ડની ડિટેલિંગ લેવાની આવશે. ના કરે નારાયણને વ્યક્તિ હયાત નથી, એક્સપાયર થઈ ગઈ છે, તો એમનું ડેથ સર્ટિફિકેટ જોડે રાખવામાં આવે, ડેથ સર્ટિફિકેટનો ફોટો લેવામાં આવશે અને બીજી આનુષંગિક જે ક્વેશ્ચનરી છે એ પૂછવામાં આવશે, ચેકલિસ્ટ, તેમનો અમને માહિતી આપવામાં આવે, જેથી કરીને એ બધી માહિતી અમે યુઆઈડીએઆઈ બેંગ્લોર ખાતે મોકલવામાં આવે, જેથી આપના જે વડીલ જે છે, જે હવે દુનિયામાં હયાત નથી, એમના આધાર કાર્ડનો કોઈ મિસયુઝ ના કરી શકે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.